હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ, તે પણ મશીનમાં આઈ બની જાય એવું. એટલે જો એના માટે મેં અસ્તર અને મેન કાપડ બંનેનું જોટિંગ કરીને રાખ્યા છે. આગળના બંને ભાગ મેં આવી રીતના પરફેક્ટ રીતે જોઈન્ટ કર્યા છે, કોઈ પણ ખોલ ન આવે એવી રીતના. તો હવે પહેલાં એક ભાગ લઈશું આપણે અને તેના પર પ્રિન્સેસ કટનો બીજો ભાગ લઈશું અને જો આવી રીતે રાખી અને ઉપર આર્મોલ્સનો જે શેપ છે ને ત્યાંથી આવી રીતના સિલાઈ લગાવી અને કોઈ પણ ચપટી ન આવે એવી રીતના સિલાઈ લગાવતા જઈશું અને એક સિલાઈ આપણે લગાવી લઈશું અને પછી આને ખોલી અને તેના પર આપણે એક ધારી સિલાઈ બીજી લગાવી લઈશું અને પછી પાછી બીજી પણ એક ધારી સિલાઈ લગાવી લેવાની, એટલે આપણો આ ભાગ બનીને તૈયાર થઈ જાય. આવી રીતના એક બીજી સિલાઈ લગાવી લેવાની અને આગળ જે વધનું કાપડ છે ત્યાં આપણે આવી રીતના સિલાઈ લગાવીશું અને જે વધનું છે તે કટ કરી લઈશું. અને હવે અહીંયા આપણે એક ટક્સ પણ લઈ લઈશું. તો આપણે આવી રીતના સિલાઈ લાગી જાય એટલે વચ્ચે હું આવી રીતે સેન્ટર પોઈન્ટ બેનું કાઢી અને ત્યાં એક આપણે ત્રાંસુ ટક્સ લઈ લઈશું. તો જો આવી રીતના ટક્સ મેં લઈ લીધો. તો આવી જ રીતના હું બીજો ભાગ પણ તૈયાર કરી લઈશ. જો આલમોસ્ટનો શેપ છે આઘો પાછો હતો તે આપણે કટ કરી લીધો અને આવી જ રીતના હવે હું મારો આ બીજો ભાગ પણ તૈયાર કરી લઈશ. તો જો મારા બંને ભાગ હવે બનીને તૈયાર થઈ ગયા છે અને આવી રીતે બંને નિશાન ચેક કરી લેવાના. હવે આપણે આને લગાવશું ગાજ પટ્ટી બદલે બટન પટ્ટી, પણ આને આપણે અહીંયા આપવાના છે આઈના નિશાન. એટલે જે આપણે હૂક લગાવી ત્યારે આપણે હાથે ઓલી આઈ બનાવી છે ને જે દોરેથી, એ નથી બનાવવાની. આમાં માપ પટ્ટીમાં જ આપણે જે આ બટન પટ્ટી છે એમાં જ આપણે આઈ બનાવી લેવાની છે. તો જો એના માટે એક ફોલ્ડ કરી અને આવી રીતના બીજું ફોલ્ડ કરવાનું. અને જો તમને ન આવડતું હોય તો આવી રીતના તમારે નિશાન બનાવી લેવાના. તો જો મેં અહીંયા 6 નિશાન બનાવ્યા છે.
તો આવી રીતે એક ફોલ્ડ કરી અને આવી રીતના બીજું ફોલ્ડ કરી અને ફિનિશિંગ સાથે આપણે જો એક સીધી સહેજ સિલાઈ લગાવી અને પાછી ત્રાસી સિલાઈ લગાવી અને પાછી એના ઉપર બે સિલાઈ ચલાવવાની અને પછી એક પાછી સીધી લગાવવાની અને પછી પાછું કાપડને આવી રીતે વાળી અને પાછી આવી રીતનું પાછી સિલાઈ લગાવી અને આવી રીતના આપણે આઈ આપણી કમ્પ્લીટ કરી લઈશું. તો આમાં મારે 6 આઈ બનાવવાની છે, તો આ 6 આઈ હું બનાવીને તૈયાર કરી લઈશ. જો તમારે જાતે આઈ બનાવવી હોય તો તમે જાતે પણ આપણે સોય દોરીથી પણ આપણે બનાવીશું, પણ તેમાં થોડીક વાર લાગે. અને આ આપણે મશીનમાં બનાવી નાખ્યું તો આમાં કોઈ આપણે વાર લાગતી નથી. તો જો આવી રીતના મારે આઈ લગાવી અને આ બનાવી અને આ બ્લાઉઝનો ભાગ તૈયાર થઈ ગયો છે. તો આને રાખીશું સાઈડમાં અને હવે લગાવશું હૂક પટ્ટી, એટલે કે ગાજ પટ્ટી. ગાજ પટ્ટી એટલે એ બાજુ આપણે એલ પર હૂક રાખવાના છે. તો જો આવી રીતના ઉપર પટ્ટી રાખવાની સીધા ઓલે અને તેના પર આવી રીતની એક સિલાઈ લગાવી લેવાની અને પછી તેને આવી રીતના બહારની સાઈડમાં કાઢી અને ધારી સિલાઈ એના ઉપર લગાવવાની. ધારી સિલાઈ લાગી જાય એટલે હવે અંદરની સાઈડમાં પટ્ટીને વાળી અને એના ઉપર એક પાછી બીજી ધારી સિલાઈ, એટલે કે ફિનિશિંગવાળી સિલાઈ દઈ દેવાની. અને જે વધનું કાપડ છે તે આપણે કટ કરી લઈશું. તો જો હવે આ લાગી જાય સિલાઈ. અને હવે ગાજ પટ્ટી હોત તો આપણે આ સિલાઈ ન લગાવવી પડે, પણ હૂક પટ્ટી છે એટલે હૂકને અહીં લગાવવાના છે, એટલે આ આપણી પટ્ટી રહી એ આપણે ખુલ્લી ન જાય એના માટે જો આ બીજી પણ એક સિલાઈ ત્યાં લગાવી લીધી. તો મારી હૂક પટ્ટી, આઈ પટ્ટી બંને પટ્ટીઓ બ્લાઉઝમાં લાગી અને કમ્પ્લીટ થઈ જશે. તો હું તમને બંને ભાગ બતાવી દઉં. તો જો આવી રીતના ચેક કરવાનું અને જે વધનું કાપડ આપણે હતારિયા થતું હોય ને એ આપણે પછી ગાજ બટન પટ્ટી મેકવી ત્યારે એમાં વાળી લેવાનું. તો જો એક આવી લાંબી સ્ટ્રીપ મેં તૈયાર કરી લીધી છે, એક બાજુ સિલાઈ લગાવી અને હવે તેને ગળાના ભાગમાં મેકતા જઈશું અને જ્યાં પણ ગોળાઈનો શેપ છે ને ત્યાં આવી રીતે નાની નાની ચપટીઓ લેતા જઈશું. એટલે કે આપણે જ્યારે પણ ગળું અહીંયા વાળી અને ખોલીને પટ્ટી વાળવીને તો ગળું સરસ રીતે આપણું બહાર આવે. હવે અહીંયા નાના નાના ગોળાઈના ભાગમાં 2-3 કટ આપી દઈશું. તો જો નાના નાના મેં 2-3 કટ આપી દીધા. હવે આને આપણે ફિનિશિંગની સિલાઈ લગાવવાની છે. તો જો તમારે આમાં જો આપણે હાથ સિલાઈ કરવી હોય તો એ પણ કરી શકો છો, પણ હું હાથ સિલાઈ નથી કરતી. જો આવી રીતે ફિનિશિંગ સાથે હવે જો આપણે ચપટીઓ લીધેલી છે એટલા માટે આપણું ગળું એકદમ ગોળાઈવાળું ફિનિશિંગમાં શેપમાં સરસ બનશે. અને જો ચપટીઓ ન લીધી હોત તો એ કાપડ ખેંચાત અને આપણું ગળું સરખું બને નહીં. તો જો આવી જ રીતના હું બીજી બાજુ પણ તૈયાર કરી લઈશ. તો હવે મારું આ બ્લાઉઝ બનીને તૈયાર છે. હવે હું આગળ પાછળનો ભાગ જોડીશ, કમર પટ્ટી લગાડીશ, બાયો લગાડીશ, એટલે આપણું બ્લાઉઝ તૈયાર. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો રોજ આવા નવા નવા વિડીયો જોવા માટે.